ટાઇટલ છે ફોટો શૂટ સ્ટોરી. મારા જીવનનો એ સૌથી પહેલો ફોટોશૂટ હતો. હું ખૂબ જ ઉત્સાહિત હતો. આ પહેલાં એવો કોઈ અનુભવ મને થયો ન હતો. પ્રોફેશનલ લેન્સ, કેમેરા, લાઇટિંગ્સ આ બધું જીવનમાં પહેલીવાર આટલી નજીકથી નિહાળી રહી હતી. નહીં, હું કોઈ ફિલ્મ કે એડનું શૂટિંગ કરી રહી ન હતી, ન તો હું કોઈ મોડેલ હતી, ન કોઈ અભિનેત્રી. હા, પણ એ હોવાની લાગણી જરૂર થઈ રહી હતી. એક અદાકાર જેમ જ મને સજાવવામાં આવી હતી. મારું ગાઉન, મારો મેકઅપ, મારો લુક બધું જ પ્રોફેશનલ ટીમ દ્વારા પસંદગી પામ્યું હતું. એ મારા લગ્ન પહેલાંનો ફોટોશૂટ હતો, પ્રી વેડિંગ ફોટોશૂટ. હું તો વ્યવસાયે કોલેજની પ્રોફેસર હતી. આ બધું મારા માટે નવું હતું, પણ મારા ભાવિ પતિ માટે નહીં. એ તો ફિલ્મોમાં કોરિયોગ્રાફર હતા એટલે આ વિશ્વ જોડે ટેવાયેલા હતા. હું એને બાળપણથી જાણતી હતી. અમારા બંનેના પિતા જીગરી દોસ્ત હતા અને હવે એ મિત્રતા કૌટુંબિક સંબંધોમાં પરિવર્તન પામી રહી હતી. બધા જ બહુ ખુશ હતા અને સૌથી વધારે હું. બાળપણથી જેને મનોમન પ્રેમ કરો એ જ જીવનસાથી સ્વરૂપે મળે તો પગ જમીનને ક્યાંથી સ્પર્શે? મારા પગ જમીનને જરાયે સ્પર્શી રહ્યા ન હતા. હું તો ઊડી રહી હતી, પ્રેમને પાંખો ફૂટી હતી. લોરેન્સ વિશે તમને શું કહું? નૈનીતાલની પર્વતમાળાની ગોદમાં અમે ઉછેર પામ્યા હતા. બાળપણમાં સાથે લખોટીઓ પણ રમી હતી અને એકબીજા જોડે વિશ્વયુદ્ધ પણ થયા હતા. એકબીજા જોડે બને પણ નહીં ને એકબીજા વિના ચાલે પણ નહીં. એબ્યર્સ ફ્રેન્ડશીપ. હું ચોક ડસ્ટર લઈ એની શિક્ષિકા બનવાની રમત કરું પણ એને એમાં જરાયે રસ ન પડે. ભણવાનું એને ગમતું જ ક્યાં હતું? બળજબરીએ એણે શાળામાં શિક્ષણ પણ પૂરું કર્યું હતું. એના શાળાના પરિણામની વાત જવા દો, એ લાલ લીટીઓનું ફક્ત એક સંગ્રહ હતું, બીજું કંઈ નહીં. ધ્યાન ન હતું એનું ભણવામાં. બાળપણથી પ્રેમમાં પડી ગયા હતા એટલે નહીં મારા, નહીં નૃત્યના. આખો દિવસ રાત જાત જાતના ને ભાત ભાતના નૃત્ય એ કરતા રહેતા. ઈશ્વર તરફથી એ કુશળતા તેને જન્મજાત મળી હતી. He was gifted. અમારા મિત્રગણ માટે તો એ એન્ટરટેઈનમેન્ટના મુખ્ય સ્ત્રોત હતા. એક જ શ્વાસમાં એ અણગિનત નૃત્ય પ્રકારના નામો બોલી જતા. Salsa, classic, hip hop, western, ballet, Bollywood, freestyle, Kathak, બાપ રે બાપ, મને તો જેટલા યાદ રહ્યા એટલાનો જ ઉલ્લેખ કર્યો. એના નૃત્યો, એની કલાને નિહાળતા નિહાળતા હું ક્યારે એના પ્રેમમાં પડી ગઈ એની મને જાણ ન રહી. અને જાણ થતી જ ક્યાં હોય છે? એક ટેલેન્ટ શોમાં ભાગ લેવા એ ખૂબ યુવાન વયે મુંબઈ પહોંચી ગયા. એ ટેલેન્ટ શો જ નહીં, એ મુંબઈવાસીના દિલ પણ જીતી ગયા. એક પછી એક ઘણા રિયાલિટી શો એ જીતતા ગયા અને લોરેન્સમાંથી માસ્ટર લોરેન્સ બની ગયા. તેઓ પોતાની મુંબઈ નગરીમાં, પોતાના નૃત્ય જગતમાં અને હું અહીં નૈનીતાલમાં મારા અભ્યાસ જગતમાં પરોવાઈ ગઈ. આમ તો હું અભ્યાસનો કીડી હતી. સોશિયલ મીડિયાના ઝગમગતા વિશ્વ જોડે મારો બહુ તાલમેલ બેસતો નહીં. આમ છતાં હું ફેસબુકનો ઉપયોગ કરતા શીખી. લોરેન્સનું ફેસબુક પેજ ફોલો કરવા એ જ માત્ર માધ્યમ હતું મને એના જીવનની તાજી માહિતીથી માહિતગાર થવા માટે.
એ ફેસબુક પેજ નિહાળી એના પ્રત્યેનો પ્રેમ ગર્વમાં બદલાઈ જતો. પોતાની કલા અને પરિશ્રમ વડે એણે પોતાના માતા-પિતા અને શહેરનું નામ આખા દેશમાં ગર્વથી રોશન કર્યું હતું. હું જેટલી અંતર્મુખી હતી એ એટલા જ સામાજિક બહિર્મુખ વ્યક્તિત્વ. કેટકેટલી અભિનેત્રીઓ એના ઇશારે નૃત્ય કરતી. એનું ફેસબુક પ્રોફાઈલ એના સામાજિક સંબંધોની સ્પષ્ટ ચાડી ખાતું. કેટલી બધી પાર્ટીઓ અને કેટલા બધા મિત્રો. મારું અને એનું વિશ્વ ઘણું વિરોધાભાસી હતું. મારી પ્રોફેસર તરીકેની કારકિર્દી અત્યંત સાદી હતી. ઘરેથી કોલેજ, કોલેજથી ઘરે અને નામના જ મિત્રો. હું તો સ્વપ્નેય ન હતો અને વિચારી શકતી હતી કે હું એની જીવનસાથી બની શકું. જે દિવસે લોરેન્સના માતા-પિતા ઘરે લગ્નનો પ્રસ્તાવ લઈ આવ્યા હતા ત્યારે મને તો મારા કાન ઉપર વિશ્વાસ જ નહોતો. શું એ લોરેન્સનો નિર્ણય હતો કે બે મિત્રો વચ્ચેની ગાઢ મિત્રતા બોલી રહી હતી? સગાઈ થઈ ત્યારથી લોરેન્સ જોડે બહુ વાતો થઈ હતી નહીં. એમ પણ એ તો મુંબઈ સ્થાયી હતા. નૈનીતાલ તો ફક્ત પ્રસંગોપાત જ આવવાનું થતું. મારો વોટ્સએપ નંબર હતો એની પાસે પણ મેસેજ કદી આવતો નહીં. લોરેન્સ પોતાની પ્રોફેશનલ કારકિર્દીમાં કેટલા વ્યસ્ત રહેતા એ સમજી શકાય. સગાઈ પહેલાં બે વાર નૈનીતાલ આવી ચૂક્યા હતા. બંને વાર એની જોડે મુલાકાત થઈ હતી પણ પરિવારની હાજરીમાં. એકાદ વાર એકાંતમાં વાત કરવાની તક મળી હતી પરંતુ ઔપચારિક વાતોથી વાત આગળ વધી જ ન હતી. અરેન્જ મેરેજને લવ મેરેજ સુધી પહોંચાડવા આ ફોટોશૂટ જાણે એક પ્રથમ પગથિયું બની ગયું હતું, પ્રેમનું પ્રથમ પગથિયું. ફોટોશૂટ શરૂ થયો અને જ્યારે ફોટોગ્રાફરે મને લોરેન્સને એકબીજાની આંખોમાં જોવાનું કહ્યું ત્યારે રોમાંચક ક્ષણોમાં મારું આખું શરીર ધ્રુજી ઉઠ્યું હતું. લોરેન્સે પહેલીવાર મારી આંખોમાં આંખો પરોવી હતી. એ આંખોનું ઊંડાણ મને શું કહી રહ્યું હતું? પછી અમને એકબીજાના હાથ પકડવાની સૂચના આપવામાં આવી અને બસ એ પહેલો સ્પર્શ. જાણે આખા વિશ્વમાં એનાથી સુંદર અનુભૂતિ શક્ય જ ન હોય. More energy. અમને પ્રોત્સાહિત અને જોમ પૂરો પાડવા ફોટોગ્રાફર કોઈ કચાશ બાકી રાખવા ઈચ્છતો ન હતો. એનર્જી શબ્દ સાંભળતા જ લોરેન્સે મને કેવી બાથમાં ભેળી લીધી હતી અને મારું આખું વિશ્વ એ સ્નેહભર આલિંગનમાં સમાઈ ગયું હતું. જાણે એ આલિંગન લોરેન્સના અશાબ્દિક પ્રેમનું વચન બની ગયું હોય. Where is the intimacy? ફોટોગ્રાફરના પ્રશ્નથી જ હું શરમથી કેવી પાણી પાણી થઈ ગઈ હતી. લોરેન્સ પોતાનો ચહેરો મારા ચહેરાની તદ્દન નજીક લઈ આવ્યા હતા, જાણે મારા હોઠ ઉપર પોતાના હોઠ મૂકવા. હું તો એક ક્ષણમાં જાણે થીજી ગઈ હતી. શરીરમાં જાણે લોહી જ ન હોય. પ્રકાશનો એક ફ્લેશ અને પરફેક્ટ શબ્દ હવામાં ગુંજ્યો ત્યારે આજુબાજુ હાજર લોકોથી સભાન થવાયું અને બંને શરીર ફરી પોતાના અંતરની મર્યાદામાં ગોઠવાઈ ગયા. જસ્ટ પ્રપોઝ હર ફોટોગ્રાફરના સૂચનાસભર શબ્દોથી વાતાવરણ રોમેન્ટિક થયું અને ફોટોશૂટની ટુકડી તરફથી કેટલીક તાળીઓ, સીટીઓ અને વોવોવો રૂપી શબ્દોના ફીડબેક જોડે લોરેન્સ ઘૂંટણ ઉપર ગોઠવાયા. એના હાથમાં ગુલાબ થમાવવામાં આવ્યું અને માહોલને વધુ વાસ્તવિક બનાવવા લોરેન્સે મારો હાથ હળવેકથી થામી પૂછ્યું, "Will you marry me?"
અને એની આંખોમાં ઊંડે ઉતરી મેં હળવા સ્વરે "યસ" કહ્યું જે પ્રકાશના ફ્લેશ સાથે એ યાદગાર ક્ષણ કેમેરામાં હંમેશ માટે કેદ થઈ ગઈ. બ્યુટીફુલ. ફોટોગ્રાફરના શબ્દથી ઉત્સાહિત થઈ ઉઠેલ લોરેન્સ મારો હાથ છોડી તરત જ કેમેરામાં કેદ એ ક્ષણની સુંદરતા ચકાસવા કેમેરાની નજીક જઈ પહોંચ્યા. મારી આંખો એ ઉત્સાહને ચોરીછૂપે ગર્વથી નિહાળી રહી. I want everything to look very real and effortless. ફોટોગ્રાફરને પોતાની અપેક્ષાથી માહિતગાર કરી રહેલા મારા બાળપણના પ્રેમ જોડે હું જાણે ફરી એકવાર પ્રેમમાં પડી રહી હતી. ત્યારબાદ અન્ય અનેક તસવીરો ખેંચાતી રહી. ક્યારેક પહાડને પૃષ્ઠભૂમિ બનાવી તો ક્યારેક વાદળને પૃષ્ઠભૂમિ બેકગ્રાઉન્ડ ઇફેક્ટ બનાવી. ક્યારેક હું એના ખભાને અડકી તો ક્યારેક એ મારા ગાલને અડક્યા, ક્યારેક બંને લીલાછમ ઘાસ ઉપર આળોટ્યા તો ક્યારેક એણે મને ગોદમાં ઊંચકી ગોળ ગોળ ફૂદડી ફરાવી. સ્વપ્નને વાસ્તવિક જગતમાં પરિવર્તિત થતા જોવું એના કરતાં મોટો સંતોષ જીવનમાં કશો હોય ખરો? એ ફોટોશૂટ મારા સ્વપ્નોને હકીકતના રંગે રંગી રહ્યો હતો. હું ખૂબ જ ખુશ હતી. I was top of the world. પ્રકાશના ફ્લેશ ચારેતરફ દરેક દિશામાં ઝીલાતા ગયા. હું લોરેન્સના આલિંગનમાં દરેક ખૂણેથી સમાતી રહી અને જોતજોતામાં અમારો ફોટોશૂટ સમાપ્ત થઈ ગયો. That's it. અંતિમ નિર્ણાયક શબ્દો દ્વારા ફોટોગ્રાફરે પોતાનો સંતોષ અભિવ્યક્ત કર્યો અને હું એ પ્રકાશની ઝાકમઝોળ દુનિયામાંથી મારા રોજિંદા જીવનમાં પરત થઈ. એ સાંજે લોરેન્સ ફરી મુંબઈ જતા રહેવાના હતા. મને હજુ થોડો સમય એની જોડે રહેવું હતું એકાંતમાં. પણ અવસર જ ન મળ્યો. મોડી સાંજ સુધી તેઓ પોતાની ફોટોશૂટ ટુકડી જોડે વ્યસ્ત હતા. એડિટિંગની પ્રક્રિયા ઘણી લાંબી ચાલી અને એ આખી પ્રક્રિયા અન્ય કોઈને સોંપવાની જગ્યાએ તેઓએ જાતે જ વ્યક્તિગત રસ લઈ બધું ફાઈનલ કરાવીને પ્રાધાન્ય આપ્યું. એક ફોટોશૂટ માટે આટલો રસ તો પછી એના પાયામાં ઉપસ્થિત આ સંબંધમાં તો કેટલો બધો રસ હશે? એ વિચારમાં જ મારી સાંજ તો પસાર થઈ ગઈ અને લોરેન્સ મુંબઈ માટે નીકળી પણ ગયા. "રીટા, તું હજુ અહીં જ છે?" મમ્મીના શબ્દો પાછળથી સંભળાયા અને ફેસબુકમાં ખોવાયેલી મારી નજર ભાનમાં આવી. કોલેજ જવાનો સમય થઈ ગયો હતો. હું અંતિમવાર લોરેન્સની ફેસબુક પ્રોફાઈલ નિહાળી રહી. જે ફોટોશૂટને નિહાળી હું મારા અને લોરેન્સના ભૂતકાળના ફોટોશૂટની યાદમાં ડૂબી ચૂકી હતી એ લોરેન્સના એની ભાવિ પત્ની જોડેના તાજા નવા ફોટોશૂટ ઉપર મારી અંતિમ દ્રષ્ટિ ફરી રહી. એ તસવીરમાં બધું જ કેટલું અવાસ્તવિક અને અહેસાસફુલ લાગી રહ્યું હતું. જાણે કોઈ ફિક્શન ફિલ્મ ચાલી રહી હોય. બધું ડ્રામેટિક ભાસી રહ્યું હતું. હાવભાવોમાં અતિશયોક્તિ છલકાઈ રહી હતી. પ્રેમ કશે જ નહોતો. No expression, only impression. એક ઊંડો શ્વાસ ખેંચી મેં લોરેન્સના ફેસબુક પેજને અનફોલો કરી નાખ્યું અને મારા ફેસબુક એકાઉન્ટ બંધ કરાવવા માટેની ઔપચારિકતા પણ પૂરી કરી નાખી. લેક્ચર માટેના પુસ્તકો હાથમાં થામી હું નૈનીતાલના પહાડી માર્ગ ઉપર નિયત ક્રમ અનુસરતી નીકળી પડી. આજની સવાર કેટલી ખુશનુમા હતી. તદ્દન પહેલી સવાર જેવી જ. લોરેન્સે મુંબઈ પહોંચી અમારી પ્રી-વેડિંગ ફોટોશૂટ પોતાના ઓફિશિયલ ફેસબુક પેજ પર અપલોડ કરી નાખી હતી. કોફીની ચુસ્કી માણતા એનું કેપ્શન વાંચી હું કેવી હર્ષવિભોર થઈ ઊઠી હતી. મારા ગાલ ઉપર પડી રહેલ ડિમ્પલ પણ ક્ષુબ્ધ હતા. "Better than the best photoshoot of my life" A caption હું બરાબર વાંચી અતિ ઉત્સાહિત થઈ ઊઠી હતી. હું અને લોરેન્સ એક સાથે કેવા સુંદર દેખાઈ રહ્યા હતા એ ફોટોશૂટની આલ્બમ કેટલી શેર થઈ હતી, લાઈક્સના ઢગલે ઢગલા મળ્યા હતા, જાતજાતના ઇમોજીઓ અને અગણિત કોમેન્ટ્સ. એક પછી એક બધી કોમેન્ટ્સ હું વાંચતી ગઈ અને ગર્વથી ફૂલાતી ગઈ. અમારી જોડીને કેટલો પ્રેમ ને કેટલા આશીર્વાદ મળ્યા હતા એ નિહાળી હું તો દંગ જ રહી ગઈ હતી. પરંતુ એક આશ્ચર્યએ મારું સંપૂર્ણ ધ્યાન પોતાના તરફ ખેંચી લીધું. આટલી બધી કોમેન્ટ્સમાંથી કોઈની પણ કોમેન્ટ્સને લોરેન્સ દ્વારા પરત જવાબ મળ્યો ન હતો. ના, એ તો સમજી શકાય પણ નવાઈની વાત એ હતી કે એ અગણિત કોમેન્ટ્સમાંથી ફક્ત એક જ કોમેન્ટ્સને નામ સાથે પરત જવાબ મળ્યો હતો કે "Happy wedding, same to you Simi." જાણીતી યુવા કોરિયોગ્રાફર સિમીના પ્રોફાઈલ પિક્ચર ઉપર મેં ક્લિક જ કરી એના ઓફિશિયલ પેજ ઉપરના પ્રીવેડિંગ ફોટોશૂટ ઉપર મારી દ્રષ્ટિ અચંબાથી ફરી રહી. આલ્બમનું કેપ્શન હતું "the best photoshoot of my life" અને અપલોડની તારીખ અમારી સગાઈના ફક્ત એક અઠવાડિયાની પહેલાની હતી. એ ક્ષણે મારા સ્વપ્નોની સૃષ્ટિ કણ કણ વિખરાઈ ગઈ. અમારો ફોટોશૂટ પ્રેમ તરફનું પહેલું પગથિયું નહીં, સિમી સામેના બદલાનું પહેલું પગથિયું હતું. અચાનક મારા કાનમાં લોરેન્સે ફોટોગ્રાફરને કહેલા શબ્દો પુનરાવર્તિત થયા, "I want everything to look very real and effortless." શું મારી તસવીરો ઈર્ષ્યા ઉપજાવવાનું એક માત્ર માધ્યમ હતી? હું બરફ જેવી ઠંડી થઈ ગઈ. હું લોરેન્સને પ્રેમ કરતી હતી, એની જીવનસાથી બનવા ઈચ્છતી હતી, નહીં કે એના બદલા માટેનું માધ્યમ પાત્ર. એણે કોઈને પ્રેમ કર્યો, બ્રેકઅપ કર્યું, એ એક્સે અન્ય જોડે લગ્ન કરી લીધા તો લોરેન્સ મારી જોડે લગ્ન કરવા? મેં પરિવારને વાત કરી. હું એક સામાન્ય યુવતી છું. મને સોશિયલ મીડિયા ઉપર મારું જીવન શેર કરવું ન ગમશે. હું મારા પતિ જોડે ક્યાં જાઉં છું, શું કરું છું, કેવો સમય વિતાવું છું એ મારી અંગત ક્ષણોનો ભાગ છે. એ જગજાહેર હું ન કરી શકીશ. મારી વાત અમારા માતાપિતા દ્વારા લોરેન્સ સુધી પહોંચી અને બસ પછી શું? હું થોડાક જ દિવસોમાં આઉટડેટેડ જાહેર કરી દેવામાં આવી. લોરેન્સના ફેસબુક પેજ ઉપરથી મારું આલ્બમ અદૃશ્ય થઈ ગયું અને એના જીવનમાંથી હું. હવે હું એની એક્સ ફિયોન્સી બની ચૂકી હતી પણ મને સંતોષ હતો એ વાતનો કે હું કોઈના જીવનની શોભાની પૂતળી ન હતી. મનના હાશકારા જોડે મેં હાથમાંના એક પુસ્તકમાં સાચવી રાખેલું લોરેન્સના ફોટોશૂટવાળું ગુલાબ બહાર કાઢ્યું અને એની સુકાયેલી પાંદડીઓ નૈનીતાલની પહાડી ખાડીમાં વહાવી દીધી. મારું પુસ્તક હળવું થઈ ગયું અને હું પણ. સ્વપ્નોને વાસ્તવિક સૃષ્ટિમાં પરિવર્તિત થતા જોવા કરતાં વધુ સંતોષ તો ભ્રમણાયુક્ત સ્વપ્નો આકાશમાંથી ઊડવું છોડી સત્યની જમીન પર પગ ટેકવવામાં.